તો મિત્રો, સ્વાગત છે અમારા નવા challenge વિડીયોમાં. તો ચેલેન્જના અંદર એવું રહે, બે મિત્રો બોલાવવાના, બે જણા આવી જાઓ કોઈ બી, બે બેની જોડ બનાવવાની અને બે એક એક પગ બોધ દેવાના એટલે, બરોબર? અને શેઠ પેલા હડાડવાના અને મિનિટો ગણવામાં આવી સેકન્ડો, જે વહેલો આવશે એ વિનર રહે, બરોબર? તો ચાલુ કરીએ આપણે. તો મિત્રો, પહેલા રાઉન્ડમાં આપણે બોલાવી દઈએ પ્રતિક અને બંટાને, બરોબર? તો હું સ્ટાર્ટ કરું, આવી જાજો, બરોબર? One two three start. સેકન્ડો ચાલુ થઈ ગયું ભાઈ. અરે બે જણા જેવા આવી ગયા.
ધેમાં ધેમાં આવીએ પણ પડવું નહીં ને.
अरे भाई, जल्दी का काम शैतान का होता है। इंसानों को धैर्य रखना चाहिए।
સોળ સેકન્ડ, સોળ સેકન્ડ અને સોળ પોઈન્ટ ચોરાણું, બરોબર? તો મિત્રો, બીજા રાઉન્ડના અંદર આપણે આયા સુમિત અને ટેંગે. One two three start.
ખતરનાક કરી લે આ બે જણા.
અલ્યા લોબાના તો અલ્યા દોડો દોડવામાં. વાહ ભાઈ વાહ, જોઈ શકો મિત્રો, બાર સેકન્ડ બાર પોઈન્ટ ત્રણ.
વાહ,
તો મિત્રો, ત્રીજા રાઉન્ડના અંદર આયા આપણા રાકેશ અને ભવ્ય. તો હવે તૈયાર બે જણા? One two three start.
લે
એ ભાઉ, એનો ખભો પકડી લે, ભાઉ ખભો પકડી લે. કોઈ નહીં થાય. રાખો ભાઈ, લઈને હેડ્યો વન મેન આર્મી હો ભાઈ. પણ સત્તર સેકન્ડ અને એકત્રીસ થઈ ગયું, બરોબર? સત્તર પોઈન્ટ એકત્રીસ. તો મિત્રો, ચોથો રાઉન્ડ આવી ગયો આપણે. હવે ચોથા રાઉન્ડમાં આપણા કાળુભાઈ ગટ્ટુ અને સુમિત બે જણા આવી જાય, બરોબર? તો વન ટુ
થ્રી સ્ટાર્ટ.
એટલે ઉભા રે, આપેલું ટાઈમર તો જઈ યાર, ઉભા રે. One two three start.
માં ધૂળ ઉડાડતા ઉડાડતા આવી લે.
અલે આ દોઢો શોટ મારી હવે હવળા આયા.
યાર બેટા તો એને ચાલુ જ હોય ગમે ત્યારે.
તો મિત્રો, તમે જોઈ શકો બાર પોઈન્ટ અડત્રીસ સેકન્ડ. તો મિત્રો, રાઉન્ડ પાંચમો આવી ગયો હવે. તો આ એમાં આપણે બોલાવીએ કાળું ના અને બીજા કાળું જ છે, બે બે કાળું, એક કાળું મુકેશ અને કાળું ઉત્સવ, બરોબર?
हमें काले हैं तो क्या हुआ, दिल वाले हैं।
ચલો ready, one two three start. એટલે બેતમાં બેસી જાય એવું લાગે રે.
रस्सी जल गई पर बल नहीं गया।
લે આવું કરો લે બે જણા તમે તો.
બાર પોઈન્ટ એકોતેર. બધા કોટાના પ્લેયરો આયા બાર બારના રાઉન્ડ પર. બાર પોઈન્ટ એકોતેર, વાહ ભાઈ વાહ. તો મિત્રો રાઉન્ડ છઠ્ઠો આવી ગયો, એમાં આપણા પ્રેમ છે અને નીતિન, બરોબર? બે બે ખતરનાક બંકાઈ. લેવડા વન ટુ થ્રી સ્ટાર્ટ.
ये सांप बना दे, सांप ऐसे लहरा लहरा क्यों नहीं रही है? लहरा यही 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 लहरा यही यही।
જોરદાર, બે સ્પીડ બંકાઈ જાય ભાઈ.
अरे भाई भाई भाई।
અલ્યા.
પડી જાય તો મિત્રો જેટલી સ્પીડ હોય જોઈ લેજો તમે. પડી ગયા તો બાર પોઈન્ટ બાવીસમાં આવી ગયા, સારું કહેવાય. પડે ના હોય તો અગિયાર અંદર આવી ગયો તો સો ટકા. તો મિત્રો સાતમો રાઉન્ડ આવી ગયો અને સાતમા રાઉન્ડના અંદર રિઝવાન અને સતીશ, બરોબર? એક ગટુ છે ને એક મટ્ટુ છે. લેવડો વન ટુ થ્રી સ્ટાર્ટ.
हे प्रभु।
નવ પોઈન્ટ અઠ્ઠાવન. હજુ રાઉન્ડ બાકી છે, આ આ નથી કરો તમે.
એ તો આ તો બે તો હું કરી કરવા ડાબા જો બોધી.
તો મિત્રો છેલ્લો રાઉન્ડ આવી ગયો અને છેલ્લા રાઉન્ડના માણસો બતાવી બે ખતરનાક ખૂંખાર પ્લેયરો આયા યાદ, જીગરભાઈ અને પિન્ટુ, બરોબર?
આફ્રિકાથી બોલાય.
આફ્રિકાના પ્લેયરો બે બે વિદેશથી જીતવા માટે સ્પેશિયલ બોલાયા, બરોબર? લેડો વન ટુ થ્રી સ્ટાર્ટ.
तू भाग जा, मैं कहता हूँ तू भाग, भाग अर्जुन, अर्जुन मैं कहता हूँ भाग, तू भाग जा अर्जुन,
પિન્ટુ.
અલ્યા,
अर्जुन तू भाग, मैं कहता भाग।
મિત્રો મને કોશિશ તો સારી કરી પણ બાર પોઈન્ટ એકાવન, બાર સેકન્ડ થઈ ગઈ.
ફેરથી ના આવે.
ના હોય.
ફેરથી ના આવે ભાઈ. મિત્રો બધાને એક જ ચાન્સ મળે.
હા, લે છોડો લે. હા, કે બાર એ ચપ્પલ લેતા જો મારો.
સોળો લે ભાઈ, સોલજરી થા.
તો બૈરાથી પડે ને.
એ આવી રીતના થોડી પેલું થઈ ગયું છે.
આ ઓને એવી ગોઠો મારી. એટલે આ સાચું કઈ બાર આ હેડી પગ પેલી તો ઉપાડવાનો હોય કે છે તો પગ ઉપાડતો તો આજે.
તો મિત્રો આઠ રાઉન્ડ થયા, તો આઠ રાઉન્ડના તમે જોઈ શકો લિસ્ટ. પહેલા રાઉન્ડ વાળાના પહેલા ટીમને ત્યાં સોળ પોઈન્ટ ચોરાણું, બીજાને ત્યાં બાર પોઈન્ટ ત્રણ, ત્રીજાને ત્યાં સત્તર પોઈન્ટ એકત્રીસ, ચોથાના બાર પોઈન્ટ સાડત્રીસ, પાંચમાના બાર પોઈન્ટ એકત્રીસ, છઠ્ઠાના બાર પોઈન્ટ બાવીસ અને સાતમાને ત્યાં નવ પોઈન્ટ અઠ્ઠાવન અને આઠમાને ત્યાં લાસ્ટ પિન્ટુ જીગરને ત્યાં આવી બાર પોઈન્ટ એકાવન, બરોબર?
સારું ખાજે ચડી ગયા બધું.
કેમ કે તમે યાર ના આયા.
હા, આજે હોળમાં રહેવાનો તો ખાજે ચડી.
તો આમાં વીરમાં છે આપણા ટીમ સાત કોણ હતા? રિઝવાન અને સતીશ બે બંકા નવ પોઈન્ટ આઠ વાળા.
તાળીઓ પાડે લે એ.
તાળીઓ પાડો ભાઈ.
कोई तरीका है भीख मांगने का?
इसमें भी जबरदस्ती.
ના ના સારું કહેવાય. આમ કેવું લાગ્યું તમને જીતીનો?
ઓમ કોઈ કહેવા લાયક વધુ જ નહીં.
એવું તમને તમને
એવું તમારે
એવું?
કીધેલું તું લે જીતી જાઓ પહેલથી.
મિત્રો આજના ચેલેન્જના વિનર છે આપણા રિઝવાન અને સતીશ, એમને આપણે ઇનામ આલી દઈએ. લો ભાઈ સો સો રૂપિયા લઈ લો.
હારી નોટ મારીને તારી કરાવ.
તો મિત્રો આજનો challenge video તમને ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ.